નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકુલમાં, જય સુનબાઈમાં, જય દ્વારકાધીશ. અત્યારે જો આપણે ઠાકરધણી નર્સરીમાં છીએ અને આ તમે જોઈ શકો છો બધું કલમું. અત્યારે ચોમાસાનું વાતાવરણ છે અને ચોમાસાના બધા મિત્રો અને બધા કલમું જો કે વાવતા હોય છે, બગીચા કરતા હોય છે. જો તમારે કોઈને બગીચામાં કલમું સોંપવી હોય ખેતરમાં, તો અહીંયા ઠાકરધણી નર્સરી છે, તેમાં તમે આવી શકો છો, સંપર્ક કરી શકો છો. હું તમને આગળ નંબરને બધું કોન્ટેક નંબરને દઈશ. તો કોદિયા ગીરગઢડા તાલુકાનું ત્યાં નર્સરી છે અને જોરદાર કલમો બધી બહુ સારી છે. આ તમે જોઈ શકો છો, મોટી એવડી એવડી કલમો છે અને સોંપવાનું ને બધું તમારે જો કંઈ કરવું હોય તો એ પણ સોંપી પણ જાહે, એ રીતનું છે બધું. તો તમને હું આગળ આ બધા ફોટા અને તેમનો કોન્ટેક નંબર ને બધું આપું છું. તો આપ કોઈને અત્યારે ચોમાસામાં વાવો તો થઈ પણ જાય, એટલે કોઈને વાવવી હોય તો કોન્ટેક કરજો. આ તમે જોઈ શકો છો, kalam બધી એકદમ સારી છે, ઠેઠ નજર પૂગે ત્યાં સુધી એક ધારી નર્સરી છે. તો આગળ હું તમને કોન્ટેક નંબરને બધું આપું છું. તો આ જો બધી નર્સરી છે અને બધી પ્રકારની kalam અહીં મળી શકે છે. જોકે નાની kalam જોતી હોય તો એ પણ મળે, મોટી જોતી હોય તો એ પણ મળે, ડબ્બાની જોતી હોય તો એ પણ મળી જશે. જોકે અત્યારે ચોમાસાની સિઝન છે એટલે બધા kalam જોકે વાવતા હોય છે. તો આપ બધા કોઈને સોંપ્યું હોય તો હું તમને આગળ કોન્ટેક નંબર આપું છું, તેમાં તમે કોન્ટેક કરી શકો છો. અને kalam એકદમ સારી આવશે અને મોટી kalam છે બધી. અહીંથી તમે જોઈ શકો છો, બધી kalam સારી છે અને મોટી છે.
આનાથી પણ મોટી મળશે.
અને આથી પણ મોટી જોતી હોય, નાની જોતી હોય, બધી પ્રકારની છે. જે કોઈને જો આ નાની, એનાથી મોટી અને આનાથી પણ મોટી ઘણી છે. જે જોતી હોય તે અહીં મળી જશે. તો આપ કોન્ટેક કરજો. અને વાવવાનું, સોંપવાનું તો આ જો મોટી kalam છે અંદાજથી, અને વસાળે પણ હજી મોટી છે, તમે જોઈ શકો છો. આ kalam આ ઠેઠ બધી મોટી છે, એથી નાની અને એથી નાની પણ છે, બધા પ્રકારની છે. ને તમારે જે કાંઈ લેવું હોય તો કોદિયા ગીરગઢડા તાલુકાનું, અને તેમનો સંપર્ક કરી અને તમે આવી શકો છો. નર્સરી જોઈ લો.
તો જો કલમો માટે અમારે આ ભોળાભાઈનો સંપર્ક કરજો. જે કોઈને લેવી હોય તેમના હું નંબર આ આમાં હું નાખું છું, આપ બધા સંપર્ક કરી શકો છો. આ કલમો જુઓ, તે અહીંથી વેચે છે. બધાય તમને બહુ સારી કલમ મળશે, તો આપ તેમનો સંપર્ક કરી શકો છો. આ બધી તમે જોઈ શકો છો, કલમ બધી મોટી છે, નાની છે, બધી પ્રકારની છે, તો આપ સંપર્ક કરી શકો છો. અને ડબ્બાની કલમ જોતી હોય તો એ પણ મળી જશે. આ તમે જોઈ શકો છો, તેમની ઊંચાઈ પણ બહુ છે અને એ કલમ પણ છે.
જમ્બો કેસરની કલમ છે.
આ જો જમ્બો કેસરની કલમ છે. જમ્બો કેસર, બારમાસી બધી કલમ છે.
નું હાલે આમ તો ખાંદા.